ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદના પગલે પાણીની આવકમાં વધારો થયો છે, જેના કારણે 1215 ક્યુસેક પાણી આવક થતાં ડેમની જળ સપાટી 619 ફૂટ થવા પામી છે. સાબરમતી જળાશય ધરોઈમાં પાણીનો જથ્થો 90.11% નોંધાયો છે, જેને લઈને ડેમ જેને લઈને નીચાણવાળા તથા કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. જરૂર પડે તંત્રની ડિઝાસ્ટર મેનેજમેન્ટની સિસ્ટમ ને ટીમ તથા વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. ધરોઈ ડેમમાં સંપૂર્ણ પૂર્ણ સપાટી 622 છે, જેની પછી ભયજનક સપાટી શરૂ થાય છે. આજે ધરોઈ ડેમ જળ સપાટી 619 ફૂટ પર પહોંચતા ઉત્તર ગુજરાતમાં પીવાના પાણી તેમજ સિંચાઈના પાણીની સમસ્યાથી લોકોને રાહત થશે અને લોકોમાં એક પ્રકારની ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
આજની સ્થિતિએ ધરોઈ ડેમની અંદર 90% ડેમ ભરાયેલો છે, જેની સામે 800 ક્યુસેક જેટલું પાણીની આવક છે અને ડેમ અત્યારે આપણા હાઈ એલર્ટ સ્ટેજ ઉપર છે. આવનારા દિવસોની અંદર પાણીની આવકમાં વધારો થાય અને ઉપરવાસની અંદર જો વરસાદ સારો પડે તો પાણી છોડવામાં આવશે. અત્યારે સ્ટોરેજ 90% ભરાયેલો છે, 619.50 ફૂટ. અત્યારે આપણું રૂલ લેવલ તો ડેમનું એચીવ થઈ ગયું છે 619 ફૂટ, પરંતુ પાણીની આવક નહિવત હોવાથી ડેમ આપણે પાણી છોડ્યું નથી, પરંતુ જેવું પાણીની આવકમાં વધારો થશે તરત ડેમના દરવાજા ખોલીને પાણી છોડવામાં આવશે. નીચાણવાળા વિસ્તારના તમામ જિલ્લાઓના ગામો જે કાંઠા વિસ્તારના છે તમામને એલર્ટની જાણ આપવા માટે વહીવટી તંત્રને જાણ કરવામાં આવી.
Anupsinh Chavda, Divyang News, Mehsana.